ભાયલા ટોલનાકા પાસે ટ્રક ચાલકો માટે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પ યોજાયો. અમદાવાદ ગ્રામ્ય રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત આજે એક મહત્વપૂર્ણ સેવાનું આયોજન કરવામાં આવ્યું. માર્ગ અકસ્માતો ઘટાડવા ઉમદા હેતુ સાથે પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા સંયુક્ત રીતે આ પહેલ કરવામાં આવી હતી. અમદાવાદના ભાયલા ટોલનાકા ખાતે આજે કેરાળા જીઆઈડીસી પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી ટ્રક ડ્રાઈવરો માટે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પ અને રોડ સેફ્ટી સેમિનાર યોજાયો હતો. અંધજન મંડળ આંખની હોસ્પિટલના સહયોગથી કુલ પર ટ્રક ચાલકોની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન સત્યાવીસ ચાલકોને ચશ્માના નંબર, એકને મોતિયો અને બે ચાલકોને વેલની તકલીફ જણાઈ આવી હતી. આ પ્રસંગે કેરાળા GIDC PI JD Dangarwala, traffic PI H K Mehta, PSI R L Raika અને બાવળા એઆરટીઓના ઇન્સ્પેક્ટર જે એમ પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. Reporter Kamlesh Dabhi, DG news, Kerala, Ahmedabad.